શ્રી ખોડિયાર માતાજીનું બહુ સુંદર મંદિર ભાવનગરથી અઢાર કિમીના અંતરે રાજપરા ખાતે આવેલું છે. આ મંદિર ચારે તરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. રાજપરાનું આ મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ચૌદમાં ભાવનગરના રાજવી ભાવસિંહ ગોહિલે આ મંદિરમાં સમારકામ અને સુધારા કર્યા હતા અને માતાજીને સોનાનું સત્તર પણ ચડાવ્યું હતું. મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે ઓળખાય છે. ભાવનગરના રાજવી પોતાના વંશના કુળદેવી માતાજીનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા, તેથી તેમણે માતાજીને ભાવનગર આવવા માટે પ્રસન્ન કર્યા. શરત એટલી કે માતાજી ચાલે એટલે પાછળ વળીને જોવું નહીં. પણ વળતે જ આવીને મહારાજાના મનમાં થયું કે માતાજી પાછળ આવે છે કે નહીં તે જોવા એમણે પાછળ જોયું તો માતાજી ત્યાં જ સમાઈ ગયા. આજે તે નાની ખોડિયાર મંદિર તરીકે પ્રખ્યાત થયેલું છે. અહીં દર ભાદરવી અમાસે અને પૂનમે બહોળી સંખ્યામાં પ્રવાસીઓ દર્શનાર્થે આવે છે. મા ખોડિયાર દરેક જણની મનની મનોકામના પૂરી કરે. તો જ્યારે પણ ભાવનગર જવાનું થાય ત્યારે શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરવાનું ના ભૂલતા હો.